આ અકાર નકાર મારી પતંગ સડી ગઈ. ભારે મજા આવે છે હો પતંગ ચડાવ. આ તો આખો દી ઉડાડી જ છે પતંગ. મજા આવે, એ મજા આવે ને પતંગ ઉડાડ. આહા.
એ બાબલા રેલ ખોરકટા ન કરવા હો. તારો હગલો સમજો બધો દોરો ખુલવા દીધો, એક પતંગ જ ન સગવા દેતો આપણું. મારો દીકરો આ માણ માણ એક પતંગ આધાર સડવા દીધું છે.
એ ઓલાની કપાઈ ગઈ. જય. ભારે મજા આવે.
તારી હગલી ફૂલડી ને રૂપા ભાઈ બે આવે જો.
એટલે હા, એ ભાઈ મજા આવી.
હે ફૂલડી હારે મજા આવી છે, ભલે સગાવે.
એ બાબલા પહેલા મને પતંગ સગાવા દે ને.
હા, હું બોન કાંઈ પતંગ સગાવા નથી દેવાનો. ના ભાઈ.
એ પહેલા તું હવારનો સગાવે, મને તો સગાવા દે.
હા, હું નથી દેવાનો.
ના, તું મને દે. અને હું તને એ દે.
હા, અટકી નહીં મારી પતંગ હો. મેં કીધું નહીં મૂકજે.
એ મારે સગાવી છે, તું હવારનો સગાવ.
હા, લાય મારી પતંગ.
અને આલે 20 રૂપિયા માવા લેતા જા દુકાનેથી.
હું કાંઈ નહીં લેવા દઉં, ભાઈલાને કહી દેજો.
એ 10 રૂપિયા તું વાપરવા લઈ લીજે બસ.
હા તો જાઉં, 10 રૂપિયા વાપરવા દે તો જાઉં હું લે.
અને 500 નોટ છે હો, વધી પાછા દીજી.
એ હો.
આહાર નહીં ફૂલી બેન, બાબુભાઈને ગમે એમ મોકલવા એટલે 10 રૂપિયા દે એટલે ગમે એ કામ કરવા.
તો એને ફોલાવો પડે આપણે.
આવી વાત સાચી. પતંગ ચગા હાલો કાંઈ કા.
બાબલાને હારી પતંગ સગાવતા આવડે કા, ઠેઠ અંકસ પોગાડી દીધી આમ તો જો.
તો
સમજો કાઢિયા, આ ખીયરે જેટલા પતંગ કપાને એટલા બધા લૂંટીને ભેગા કરવાના છે.
બોલે હડિયા.
અને આમ જો ખીયર વહી જાય ને પછી આપણે ઉડાડવાના, આપણું કોઈ કાપી જ ન શકે.
હા હા, એ વાત હાચી હો હડિયા તારી.
આમ લૂંટવામાં ધ્યાન રાખજે.
એ હો
કપાણું જોઈ, તારું બાપ ઓલું કપાણું જોઈ.
મને મજા આવે છે, 10 રૂપિયાનો ભાગ લાવે છે, પછી હું ખા છે, ભારે મજા મને આવે છે.
મૂક દે, મૂક દે, મૂક દે, મૂક દે, મૂક દે, મૂક દે હો.
મુજે ધોકા ભેગો પાડ મુજે.
ઓય મારા બાપ,
ઓય બાડી રે, ઓય બાપજી, ઓય બાડી રે. તારી માને દોરો નો ખેંચતી નો, આનું ગળું કપાઈ ગયું.
પેલા તે હરું ખેંચ્યું, મારા હાથમાં પતંગ આવ્યું તું.
મારા હાથમાં આવ્યું તું.
મારા હાથમાં તે હરું આમ ખેંચ્યું હો ઝાટકીને.
હવે તે ખેંચ્યું એટલે આનું ગળું કપાઈ ગયું.
માજો મારું નામ દે લે, અત્યારે હરું ખેંચ્યું તે.
હે
શું કર્યું? બિના મરો. હા, બાબલા ગરું કાપી નાખ્યું હોય તમારી માને. લાઈન બાપાને બોલાવતો બાબલાની.
ડોશી, હું તને શું કહું?
શું?
Bablo જ પતંગ સગાવા ગયો પણ ફૂલડીને વહુ હોતક ગયા નહીં.
એ પણ ભલે ને જાવે, ઈ માણા નથી સગાવે તે 12 મહિને એક જ ખેલ પરબ આવે.
હાચી વાત છે ડોશી, તો હું જાઉં ઘડીક.
એ હવે તું નાનો નથી કાંઈ, તારે નો જવાય.
સારું લે, તું તો સાહેબ મને જાવા જ ન દે.
હે પદુ બાપા, તમારા બાબલાનું ગરું કપાઈ ગયું.
શેમ કરતા વરી હવે?
લૂંટણીયા દોરો લૂંટતા જ આવી ગયું છે એમાં.
અરે અરે.
હા,
તમારા બાપ ક્યાં ગણે છે?
ઓલી વૈસલી બજારમાં.
એ મારી સોડી ની ધાબા ઉપર એને બોલાવતો.
હા હા હા,
હા, તમે અહીંયા જાવ, હાલો હું બોલાવતો આવું.
બાબલા, બાબલા બેટા, શું થયું તને? મારે લાઈટ કો છોકરો હતો.
એ ફૂલીબેન, તમારા ભાઈને હે ને કાંઈ પરબનો શોખ જ નહીં હો, ઉઠીને કામે જ વહી જાય. એ ઓલા કટારા ગાડો.
તાઈ શું ઓલિયા પેલા ઢીલ દ્યો.
હા.
હાય ફૂલી, હાય ફૂલી, તાર ભાઈ ડોકું કપાઈ ગયું, હાલ જલ્દી.
ક્યાં કરી?
ઓલી વૈસલી બજારમાં.
એ હાલો કયો
હાલો જલ્દી.
હે મગન, હે ઓલો ગોબરો કઈ કે છો? ઈ કે ગળું કપાઈ ગયું, ગળું કપાઈ ગયું બાબલાનું, એમ કઈ કરે. હાલ તો જાવી હેઠી.
હાલ તો, હાલ તો જલ્દી હાલ.
એ માર ભાઈ Bablo નોર્યો, એનું ગરું કપાઈ ગયું. હાલો કયો કા.
ટાઈમ નથી, હાલ દોડ તું.
બટા ઊભો થા.
એ ભઈલા ઊભો થા, તને શું થયું? એ બાને શું થયું?
એ ગરું કપાઈ ગયું.
આને દોરો કેવી રીતે લાગ્યો? મારા ભાઈનું ગરું કાપી નાખ્યું. એ ભઈલા ઊભો થા, લાઈટ નો ભઈલો હતો, હવે તાર વગર હું શું કરીશ? આના કરતા મેં દુકાને નો લેવા મોકલ્યો હોય તો સારું હતું. ઊભો થા.